ચાલો મિત્રો, તો આજે આવી ગયું છે આપણે નવું ટીવી આયર કંપનીનું. તો તમે જોઈ રહ્યા છો ને, આપણે પૂરેપૂરું એને કમ્પ્લીટ ફિટિંગ કરીને બતાવી દેવું. અત્યારે સ્ટાર્ટ કર્યું છે આપણે એનું અનબોક્સિંગ. તો તમે જોઈ રહ્યા છો, ન્યૂ ટીવી આગળ લગાવી દેવાનું છે. ફિટિંગ ચાલુ થઈ ગયું છે. હવે એનો આગળ પાછળનું સ્ટેન્ડ લાગી જાય પછી લગાવીને બતાવીએ. હવે સ્ટેન્ડનું ફિટિંગ હવે દિવાલમાં પણ સ્ક્રૂ મારીને ફિટિંગ કરવામાં આવશે સ્ટેન્ડ. પછી ટીવી અહીંયા ફિટિંગ થઈ જાય છે. પછી તમે જોઈ શકો છો કે જૂનું ટીવી પણ સાફ કરી રહ્યા છે. ચાલો, હવે આપણું ટીવી ફિટિંગ થઈ ગયું છે. જે તમે જોઈ રહ્યા છો, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. તો બહુ મસ્ત રિઝલ્ટ આવે છે, એચડી દેખાય છે. ચાલો તો ફરીવાર હવે નવા વિડીયોમાં મળશું. અત્યારે બધા હવે બેસીને જો ટીવી જોશું. અહીંયા ઘણા બધા બેસી ગયા છે ટીવી જોવા આવે. તો તમે જોઈ રહ્યા છો, આપણે ગુજરાતી મૂવી હાલે છે, ગુજરાતી પિક્ચર બધા જોવે છે. પોપકોર્ન લઈને બેસી ગયા છે હવે છોકરા બધા. તો ચાલો, હવે ફરીવાર નવા વિડીયોમાં મળશે. વિડીયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, બધાને જય માતાજી. ચાલો, ફરી હવે નવા વિડીયોમાં આવશું.